Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ઉતરાયણ પર્વ બાદ હવે ડીસાના એક યુવાનને અબોલ જીવો માટે અનોખો સેવાયજ્ઞ. ઉત્તરાયણનો તહેવાર પૂર્ણ થઈ ગયા પછી કપાયેલી દોરી અને રસ્તા પર પડેલા ગૂંચળા અબોલ એવા પક્ષીઓ માટે જીવલેણ સાબિત થાય છે. કેમ કે માર્ગમાં પડેલા દોરીના ગૂંચળા પક્ષીઓના પગમાં ફસાઈ જતા હોય છે અને તે પક્ષીઓ માટે જીવલેણ સાબિત થતા હોય છે. ત્યારે ડીસાના જ એક સેવાભાવી યુવક આવા જીવલેણ દોરીના ગૂંચળાને લોકો પાસેથી પ્રતિ કિલો રૂપિયા 200ના ખરીદી તેના ભેગા કરી અને સળગાવી નષ્ટ કરી અનોખી સેવા કરી રહ્યા છે. ઉત્તરાયણનો પર્વ એટલે પરિવાર અને મિત્રો સાથે પતંગ ચગાવવાનો એક અનેરો શુભ અવસર છે. સાથે સાથે આ દિવસે દાનને પુણ્ય અને આપવાનો પણ અનેરો મહિમા છે અને અનેરો વિશેષ ઉત્તરાયણ તહેવાર છે. પૂર્ણ થઈ ગયા પછી રસ્તા પર પડેલા કપાયેલા પતંગ અને દોરાના ગૂંચળા અબોલ પક્ષીઓના પગ અને માં ફસાઈ જતા તે જીવલેણ સાબિત થતા હોય છે. ત્યારે ડીસાના એક જીવદયા પ્રેમી અને વર્ષોથી પશુ પક્ષીઓની સેવાભાવી યુવક રમેશભાઈ જેઠવા આ અનોખા સેવા યજ્ઞમાં જોડાયા છે. આ યુવકે પોતાના પૈસાથી બાળકો અને લોકોને અપીલ કરી આવા દોરીના ગૂંચળા લોકો પાસેથી 200 રૂપિયાના ભાવે ખરીદે છે અને તે ભેગા કરી તેને સળગાવી તેનો નાશ કરી અબોલ જીવોની સેવાનું અનોખું કાર્ય કરી રહ્યા છે. Bureau report Haresh Thakkar, Deesa, Banaskantha.